તો ફ્રેન્ડ્સ, આજે આપણે એવી કેક બનાવીશું કે જેમાં ન તો આપણે મેંદો, રવો કે ઘઉંનો લોટ યુઝ કરીશું અને સ્વીટનેસ માટે ન તો આપણે સાકર કે ગોળનો ઉપયોગ કરીશું. તો આપણે આજે ગ્લુટન ફ્રી કેક બનાવીશું, જે તમે બાળકોને કદાચ વધારે પણ આપશો ને તો પણ કોઈ એને નુકસાન નહીં કરે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં મેં અહીંયા કેક ટીન લીધેલું છે અને એને આપણે ઓઇલ કે ઘીથી આવી રીતે ગ્રીસ કરી લેશું અને ગ્રીસ થઈ જાય પછી એમાં એક ચમચી જેટલો લોટ આપણે નાખીશું અને લોટને આવી રીતે બધામાં ફેલાવી દઈશું, જેથી લોટનું કોટિંગ થઈ જાય ને તમારી કેક છે એ ઇઝીલી નીકળી જશે. તો આવી રીતે સાઈડમાં પણ કરી દઈશું, જેથી સાઈડમાં પણ કેક ચીપકે નહીં. તો હવે અહીંયા સ્વીટનેસ માટે મેં ખજૂર લીધેલો છે. ખજૂર મેં અહીંયા બસો ગ્રામ લીધેલો છે અને એને ગરમ પાણીમાં અડધો કલાક પહેલાં પલાળીને રાખેલો છે. તમે ઈચ્છો તો અહીંયા દૂધમાં પણ પલાળી શકો છો. તો જો અડધો જ કલાકમાં આપણો ખજૂર છે ને એકદમ સરસ રીતે પી પલળી ગયો છે. તો હવે આને આપણે મિક્સી જારમાં નાખી અને પીસી લેશું. તો અહીંયા પાણી પણ આપણે સાથે જ નાખી દઈશું, જેથી એની પેસ્ટ છે એકદમ બારીક થઈ જાય. અને હવે આપણે એને એકદમ પેસ્ટ બનાવી લેશું. તો જુઓ, આપણો ખજૂર પણ પીસાઈ ગયો છે. તો એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે મિક્સીમાં જે પેસ્ટ છે ને એ કાઢવા માટે મેં અહીંયા થોડું ગરમ દૂધ લીધેલું છે. તો આપણે એમાં થોડું દૂધ નાખી અને હલાવી લઈશું અને બધી જ પેસ્ટ પણ આમાં એડ કરી દઈશું. અને હવે એમાં વન ફોર્થ કપ અહીંયા મેં દેશી ઘી લીધેલું છે. તમે કોઈ પણ તેલ કે માખણનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે વન ફોર્થ કપ જ આપણે અહીંયા દહીં લીધેલું છે. દહીં છે એ બહુ ખાટું ન હોય એ ખાસ જોવાનું છે, મીડિયમ મોરું હોય એવું લેવાનું છે. અને એક ચમચી વેનીલા એસેન્સ લીધેલું છે. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, આ હેલ્ધી કેક છે, તો આ આમાં બાળકો તમે એક પીસના બદલે બે પીસ પણ ખાઈ લેશે તો પણ એને કોઈ નુકસાન નહીં કરે પણ અને ટેસ્ટી પણ એટલી જ બનશે. તો જુઓ, એટલી જ વારમાં બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક બીજા બાઉલમાં જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને એ બધા મિક્સ કરી દઈશું. તો હવે એક બાઉલ લીધું છે ને એના ઉપર આપણે આવી રીતે ચાળણી નાખીશું. અને અહીં આપણે મેંદો, રવો કે ઘઉંના લોટના બદલે આપણે અહીંયા જુવારનો લોટ લીધેલો છે. તો મેં અહીંયા એક કપ જુવારનો લોટ લીધેલો છે. હવે એક કપ લોટની સામે આપણે ત્રણ ચમચી કોકો પાવડર એડ કરીશું. જો તમારે પ્લેન વેનીલા બનાવવું હોય તો તમે કોકો પાવડર સ્કીપ પણ કરી શકો છો. અને અડધી નાની ચમચી બેકિંગ પાવડર અને એનાથી અડધો બેકિંગ સોડા લેશું. અને અહીંયા જેટલો આપણે બેકિંગ સોડા લીધો ને એના કરતાં થોડો ઓછો આપણે નિમક લઈશું. નિમકથી તમારી કેક ખારી નહીં થાય, પણ એનાથી જે સ્વીટનેસ છે ને એકદમ સરસ બેલેન્સ થઈ જશે. અને હવે આ બધા જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને એને આપણે આવી રીતે ચારી લઈશું, જેથી એમાં મોટા ક્રિસ્ટલ હોય એ બધા નીકળી જાય અને એ બરાબર મિક્સ થઈ જાય.
તો જુઓ, આ જે મોટું મોટું બધું છે ને એને આપણે કાઢી નાખશું, એને આપણે કેકમાં નથી નાખવાનું. અને હવે આપણે જે ખજૂરનું મિશ્રણ છે ને એમાં બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મિક્સ કરી દઈશું. અને હળવે હાથે આપણે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, એક વખત આ કેક જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો જુઓ, હજુ મિક્સ થઈ ગયું છે ને, તો હવે મેં અહીંયા દૂધ લીધેલું છે, તમે અહીંયા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અને એ દૂધ જે છે ને એ એકદમ ગરમ દૂધ છે. અને મેં અહીંયા અડધો કપ દૂધ લીધેલું હતું ને એમાંથી બે ચમચી જેટલું દૂધ વધ્યું છે, બાકી બધું જ મેં એમાં મિક્સ કરી દીધું છે. જુઓ, આટલું દૂધ મારે વધેલું છે. અને હવે આપણે એમાં થોડા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. મેં એમાં કાજુ, બદામ, અખરોટ અને થોડી કિસમિસ અને થોડી કલરફુલ તૂટી ફૂટી નાખેલી છે. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે એડ કરી શકો છો અને જો ન પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. બસ એ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે જે આગળ કેક ટીન ગ્રીસ કરીને રાખેલું છે ને એમાં આપણું આ બેટર આપણે એડ કરી દઈશું. અને હવે આ કેક ટીનને આપણે બે વખત આવી રીતે ટેપ કરી અને બધું બરાબર ફેલાવી દઈશું, જેથી એમાં કંઈ પણ એર બબલ્સ હોય ને એ બધા નીકળી જાય. અને અહીંયા મેં થોડું ડ્રાયફ્રૂટ લીધેલું છે અને જેમાં થોડો કોર્નફ્લાવર નાખેલો છે અને બધા બરાબર મિક્સ કરી દઈશું. અને ઉપરથી આપણે આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. આવી રીતે લોટ મિક્સ કરવાથી આ ડ્રાયફ્રૂટ જ્યારે કેક ફૂલે ને ત્યારે અંદર નહીં જતા રહે, એ ઉપર જ રહેશે. તો જુઓ, હવે આપણી આ કેક બેક કરવા માટે તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. અને તો હવે આપણે એમાં ઓવન કે માઇક્રોવેવનો ઉપયોગ નહીં કરીએ, આપણે એને કડાઈમાં બેક કરીશું. તો કડાઈને પણ મેં પાંચ મિનિટ પ્રી હીટ કરી લીધેલી છે અને કડાઈમાં મેં ખાલી આવી રીતના રિંગ જ રાખેલી છે. તમે ઈચ્છો તો નીચે નિમક પણ રાખી શકો છો. અને હવે એને ઢાંકી અને આપણે વીસથી પચીસ મિનિટ માટે એને બેક થવા દેશું અને પાંચ મિનિટ ફૂલ ગેસ રાખવાનો છે અને પાંચ મિનિટ પછી તમે મીડિયમ ટુ સ્લો ગેસ કરી શકો છો. અને વીસ મિનિટ પછી આપણે ચેક કરીશું, જો ન થઈ હોય તો તમે પાછી એને પાંચ દસ મિનિટ રાખી શકો છો. આ કેકને બેક થતાં થોડું નોર્મલ કેક કરતાં થોડી વધારે વાર લાગે છે. તો જુઓ, હવે આપણી કેક પણ બેક થઈ ગઈ છે. તો હવે એને આપણે બહાર કાઢી લેશું અને અડધો કલાક માટે ઠંડી થવા દેશું. અને હવે અડધો કલાક પછી આપણી કેક ઠંડી થઈ ગઈ ને તો આપણે એને આવી રીતે ડિમોલ્ડ કરી દઈશું. એકદમ ઇઝીલી આ કેક નીકળી પણ જશે. તો જુઓ, કેવી સ્પોન્જી આપણી એકદમ કેક એકદમ જાળીવાળી સરસ બની છે ને. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. અને એમાં ન તો આપણે કોઈ મેંદાનો ઉપયોગ કર્યો છે કે ન તો કોઈ ખાંડનો ઉપયોગ કર્યો છે, એટલે હેલ્ધી કેક બાળકોને તમે એક વખત બનાવી અને ચોક્કસથી ખવડાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને એમાં આપણે વધારે હેલ્ધી કરવા માટે ડ્રાયફ્રૂટ પણ નાખેલા છે. જુઓ, કેટલી સરસ આપણી કેક બનેલી છે.
આપણે અહીંયા જુવારનો લોટ લીધેલો છે ને, એની જગ્યાએ તમે ઘઉં, રવો કે રાગીનો લોટ પણ લઈ શકો છો. સેમ આવી રીતે ખજૂરમાં તમે આ કેક બનાવી શકો છો. જુઓ કેટલી સ્પોન્જી બની છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવી આ કેકની રેસીપી તમને પસંદ આવી કે નહીં એ પણ મને ચોક્કસથી કહેજો, અને જો પસંદ આવી હોય તો એક લાઇક તો એને આપી જ દેજો અને આ આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરી દેજો. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ હવે આગળની રેસીપીમાં. ત્યાં સુધી bye, take care and thank you for watching.